ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો ઘણી મોડી થઈ છે, બરોબર? 11 વાગ્યા જેવું આવ્યું છે, ત્યાં થઈ છે. દાળ બફાઈ ગઈ છે, ભાત બફાઈ રહ્યા છે. અહીંયા અમે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો આખો દિવસમાં અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે તો આપણે તળેલા રીંગણનું શાક દેવાનું છે, તો એના હાટું તેલ ગરમ થાય છે. અહીંયા મેં રીંગણ લઈ લીધા છે. આ 3 કિલો રીંગણ લીધા છે. જે લાંબા રીંગણ આવે ને, આવા આ ગુલાબી કલરના, એનું શાક મસ્ત લાગે. તો આપણે આજે ટિફિનમાં એ શાક દઈ રહ્યા છે, તળેલા રીંગણનું શાક, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. હું રેસીપી તમારા સાથે શેર કરીશ. જો ટાઈમ હશે તો, 11 વાગી ગયા એટલે કદાચ મોડું બી થાય, એટલે ટાઈમ હશે તો હું ચોક્કસ તમારા સાથે રેસીપી શેર કરીશ. તેલ ગરમ થાય છે એટલે આને ધોઈ લઈશું આપણે અને સરસ મજાના કોરા કરી ને એના રવૈયા જેવા ચીરા કરી લઈએ. તો ચાલો ફટાફટ, વાર લગાવીએ. તો ચાલો, અહીંયા હવે આપણા રીંગણ તળાઈ રહ્યા છે. કેમ કે આજે આપણે તળેલા રીંગણનું શાક દેવાનું છે ને, તો મોડું તો થઈ ગયું છે, પણ તો પણ ટાઈમે આપણે સેટિંગ કરી લઈશું, બરોબર? તો આવી રીતના આપણે બધા રીંગણને તળી લઈશું. આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાના ચીરા કરી અને રવૈયા જેવા આપણે તળી રહ્યા છે, બરોબર? નીચે અમારી મમ્મી ટમેટા સુધારે છે. આ બાજુ ભાત પણ આપણા બફાઈ ગયા છે. તો તળતા જઈ અને દાળનો પણ વઘાર કરી લઈશું આપણે ફટાફટ, બરોબર? તો અત્યારે હવે આપણે બધા જ રીંગણ તળાઈને રેડી થઈ ગયા છે, કમ્પ્લીટ કરી લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો, આ રીંગણ આપણા તળાઈને તૈયાર છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો મેં મસાલો બનાવવા માટે અહીંયા માંડવીના દાણાનો ભૂકો લીધો છે, ગાંઠિયાને પણ આપણે ભૂકો કરી લીધો છે અને અહીંયા ચવાણાનો પણ ભૂકો કરી લીધો છે આપણે. તમે આના બદલે ચણાનો લોટ પણ લઈ શકો છો, બરોબર? તો અહીંયા મેં ચવાણું અને ગાંઠિયાનો ભૂકો લીધો છે, જે મિક્સરમાં આપણે ક્રશ કરી લીધું છે. અને અહીંયા આદુ મરચાં લીધા છે ને ટમેટાની ગ્રેવી છે. તો અહીંયા હવે આપણે તેલ નાખી દઈશું. બકડિયું ગરમ થઈ ગયું છે, આપણે ગેસ પણ ચાલુ જ કરી દીધો છે. તો હવે આપણે તેલ નાખશું એમાં ને વઘારની શરૂઆત કરશું, બરોબર? તો આની રેસીપી હું તમારા સાથે શેર કરીશ. ઘણા ટાઈમ પછી આપણે તળેલા રીંગણનું શાક બનાવીએ. ઓમ આવા રીંગણ લાંબા રવૈયા આવે ને, એ રીંગણનું આપણે શાક બનાવીએ છીએ ટિફિન માટે. તો અહીંયા તેલ ગરમ થાય છે, તો થોડાક એટલા આપણે આખા મસાલા કરી લઈશું: તજ, લવિંગ, બાદિયા અને લાલ મરચાં, બરોબર?
તજ, બાદિયા અને લવિંગ ને લાલ મરચાં નાખશું. તજ, લવિંગ, બાદિયા અને લાલ મરચાં આખા આપણે નાખી દીધા છે. હવે નાખશું એમાં રાઈ અને આપણે નાખશું એમાં જીરું. તમે જીરું એટલું જ પણ ઉપયોગ કરી શકો. હું અત્યારે રાઈ પણ નાખી રહી છું. હવે એ ચટકી જાય તો પછી આપણે એમાં નાખશું હિંગ. તો અત્યારે આપણે હિંગ નાખી રહ્યા છે અને આ છે આદુ ને મરચાંની કટિંગ. હવે આપણે એમાં નાખશું ટમેટાની ગ્રેવી. તમે કટિંગ કરીને પણ નાખી શકો. તો અહીંયા ટમેટાની ગ્રેવી નખાઈ ગઈ છે, એને હવે પાકવા દઈશું આપણે. તો મસાલા કરશું એમાં. લાલ મરચું, તમારે જેવું તીખું ખાવું હોય એવું નાખવાનું. હળદર, મીઠું નાખશું, ગ્રેવી જલ્દી પાકી જાય એટલા માટે. ધાણા જીરું, ભરેલા શાક હોય ને એમાં ધાણા જીરું થોડુંક વધારે હોય, તો આપણે એ નાખશું ધાણા જીરું. ગરમ મસાલો, ને કસ્તુરી મેથી નાખશું. ઓપ્શનલ છે, તમને મજા આવે તો નાખવાની, બાકી કાંઈ નહીં. પણ મને તો ગમે કસ્તુરી મેથી બધામાં, એટલા હાટું થઈને. હવે બધા મસાલા આપણે ગ્રેવી સાથે મિક્સ કરશું અને ગ્રેવીને સરસ મજાની પાકવા દઈશું. ગ્રેવી પાકે ને તો જ શાકનો સરસ મજાનો ટેસ્ટ આવતો હોય છે. તો ગ્રેવી તમારે હંમેશા પાકવા દેવાની. તો અહીંયા આપણે હવે ટમેટાને પાકવા દઈશું. તો ચાલો, અહીંયા ગ્રેવી પાકી ગઈ છે, તો એમાં આપણે હવે આ ગાંઠિયાનો ભૂકો નાખશું, ચવાણાનો ભૂકો કરેલો છે એ પણ નાખશું અને માંડવીના દાણાનો ભૂકો છે એ પણ નાખી દઈશું. અને સાથે એમાં નાખશું આપણે ખાંડ, 2 ચમચી ખાંડ નાખશું ને બધું મિક્સ કરશું. તો ચાલો, અહીંયા બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખશું આ રીંગણ ને સરસ મજાનું આપણે બધું હવે મિક્સ કરી દઈશું.
તો ચાલો આપણે એમાં એક ગ્લાસ પાણી નાખી દઈશું અને ઢાંકી અને ચડવા દઈશું 5 મિનિટ માટે. ફક્ત 5 મિનિટ માટે જ આપણે ચડવા દેવાના છે. તો બધી બધી જ વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે 5 મિનિટ માટે આને આપણે ચડવા દઈશું, બરોબર? તો ચાલો આપણે ખોલીને ચેક કરી લઈશું. તો અહીંયા આપણે ઢાંકીને ચડવા દીધું. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો અહીંયા આપણે તેલ પણ ઉપર આવી ગયું છે. તો એને ફેરવી દઈશું આપણે. ઓલી બાજુ મારે દાળનો વઘાર પણ થઈ ગયો છે, તેમાં દાળ પણ નાખવાની છે. તો સરસ મજાનું જેવું શાકોત્સવમાં શાક થાય ને એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે કોથમીર જ નાખવાની છે. તો આને આપણે હવે ગેસ બંધ કરી દઈશું ને ઢાંકીને થોડી વાર માટે રાખશું ને આ બાજુ આપણે દાળ વઘાર લઈએ, બરોબર? હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે અને આજે તો અમને છે ને 12:30 વાગી ગયા, 12:30 ને 5 મિનિટ થઈ ગઈ. તો એ બધું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે આપણે ઘણા ટાઈમ પછી તળેલા રીંગણનું શાક બનાવ્યું છે. રવૈયા કયો તો એને સરસ મજાનું અહીંયા જુઓ આ શાક બનીને તૈયાર છે. જેવું શાકોત્સવમાં શાક બને ને એવું મસ્ત મજાનું મસાલેદાર શાક બનીને તૈયાર છે. અહીંયા આપણે ઉપરથી કોથમીર પણ નાખી દીધી છે. રોટલી છે, અહીંયા અમે રાજુ માટે રોટલો બનાવેલો છે અને અહીંયા છે સલાડ અને આ છે સરસ મજાની દાળ અને અહીંયા ભાત બનાવેલા છે. તો અત્યારે આપણે હવે મોડું થઈ ગયું છે તો ફટાફટ વાર લગાવ્યા વગર ટિફિન ભરી દઈએ. આમ તો આજે નમોની રજા છે એટલે વાંધો નથી આવ્યો. તો આપણે ફટાફટ હવે ભરી દઈશું ટિફિન વાર લગાવ્યા વગર. તો આખી રેસીપી મેં તમારા સાથે શેર કરી છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે ભરી દઈશું આપણે ટિફિન. ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 2. અહીંયા અમારા નમુ મેડમ હંકેલો કરે છે કપડાં અને આપણે હંકેલો કરવાનો છે. આ અમારી પાછળ જુઓ તમે, કેવી પરિસ્થિતિ સર્જાઈ છે અત્યારે મારા રસોડામાં. ચાલો ફટાફટ ઉટકી નાખીએ વાસણ, બરોબર?
હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના 6 વાગી ગયા છે. આપણા રસોઈની પણ તૈયારી થઈ ગઈ છે. તો રસોઈમાં તો સાંજના ટિફિનમાં આજે આપણે દૂધી બટેકાનું શાક દેવાનું છે, ખીચડી દેવાની છે. તો ઓલી અહીંયા ખીચડી થાય છે, અહીંયા નમું વાસણ ગોઠવે છે, ટ્યુશનથી આવી ગઈ છે. અને અત્યારે હું દૂધી બટેકા લઈને બેસી ગઈ છું સુધારવા માટે. અને બહાર વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. લગભગ બીજા વિસ્તારમાં વરસાદ પડ્યો, પણ અમે લોકો રહીએ એ બાજુ વરસાદ તો નથી. ન્યૂઝમાં બતાવે કે બીજી બાજુ વરસાદ છે, પવન છે, વરસાદી માહોલ થઈ ગયો છે બહાર. હવે રાત સુધીમાં આવે તો ખબર પડે વરસાદ, બરોબર? તો ચાલો ફટાફટ દૂધી બટેકાનું શાકને આપણે વઘાર કરીએ. તો ચાલો, અહીંયા આપણે હવે મસ્ત મજાની ખીચડી પણ બનીને તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ આપણે વઘાર કરી રહ્યા છીએ દૂધી બટેકા શાકનો, બરોબર? તો આજે આપણે દઈ રહ્યા છીએ દૂધી બટેકા શાક સાંજના ટિફિનમાં. તો આ બાજુ દૂધી બટેકા બનાવી, ઓલી બાજુ ખીચડી થઈ ગઈ અને ગરમી અતિશય છે, પણ વરસાદ બી આવે એવું વાતાવરણ થઈ ગયું છે, એકદમ કાળું કાળું અંધારી દીધું છે, બરોબર, અમારી અહીંયા. તો ચાલો, વઘારમાં થોડાક આખા મસાલા નાખી દઈશું આપણે, કેમ કે ટિફિન લેવા માટે રાજુ આવી ગયા છે. રાજુને ટિફિન દેવા જવાનું હોય અત્યારે અને વરસાદ બી ફૂલ અંધારી દીધું છે બહાર. તો ફટાફટ બનાવી દઈએ ને ટિફિન, કેમ કે એમને છેક અહીંથી 15 કિલોમીટર દૂર જવાનું હોય, પછી દઈને પાછું આવવાનું હોય, એટલે વાર લાગે. એટલા હાટું થઈ ને ફટાફટ આપણે. ફ્રેન્ડ્સ, તો 6:30 વાગી ગયા છે અને અત્યારે હું જઈ રહી છું છત ઉપર, કેમ કે છત લગભગ ખુલ્લી હશે. છોકરા ઉપર સૂતા હોય ને પછી ખુલ્લું મૂકીને આવે ને વરસાદ એવું અંધાર્યું છે ને, હું તમને બતાવું. જુઓ જુઓ જુઓ, ખુલ્લું દરવાજો ખુલ્લો છે જો, અને કેવું અંધારી દીધું છે. આમ જુઓ તમે, કાળું મેસ જેવું થઈ ગયું છે ચારે બાજુ. આમ જુઓ છે ને બાકી. અને વરસાદ ગાજે કેવો છે જુઓ, કેવું અંધારા જેવું થઈ ગયું. તો ચાલો, અહીંયા દરવાજો આપણે બંધ કરી દીધો છે. બંધ કરી અને નીચે આવી ગયા. ગાજવીજ ચાલુ થઈ ગયું છે અમારી અહીંયા તો રાજકોટમાં. ફટાફટ નીચે રસોઈ કરી લઈએ આપણે, બરોબર? પોતાને ગરમી એવી છે, વાત પૂછો ના તમે.
તો અમારી આ આવી હાલત છે અત્યારે. લાઇટ બી વહી ગઈ છે ને વરસાદે ધમાકેદાર. અમારી અહીંયા વરસાદની ધમાકેદાર એન્ટ્રી, ગાજવીજ સાથે વરસાદ ચાલુ છે કે વાત પૂછોમાં તમે. અત્યારે હજી વરસાદ છે ને આમ જુઓ કેવી વીજું થાય છે, જોઈ શકો છો તમે. વરસાદ બી છે ને ગાજવીજ સાથે વરસાદ શરૂઆત થઈ ગઈ છે. બીક પણ લાગે છે, પણ તો પણ આપણે ઊભા રહ્યા છે. ચાલો, અહીંયા 8 વાગી ગયા છે, બહાર વરસાદ પણ ઓછો થઈ ગયો છે. આપણે ટિફિન ભરીને પણ રાખી દીધું છે. ચાલો, ફાઇનલી ટિફિનો બિફિનો બધી ભરાઈ ગઈ છે. અત્યારે 8 વાગી ગયા છે, વરસાદ તો ઓછો થઈ ગયો છે. ગાજવીજ તો રાજુ ત્યાં ટિફિન દેવા જવાના છે, અહીંયા થાય છે. અમારે અહીંયા ઓછું છે અત્યારે, નથી, વીજો એકલી જ થાય છે. પણ અત્યારે અહીંયા રાજુ નમુ માટે સોડા બનાવે છે, કેમ કે નમૂને હરખું નથી. જમી બી લીધું છે અમે લોકોએ. હવે હમણાં થોડીક જ વારમાં રાજુ જશે ટિફિન દેવા. વરસાદ હોય કે ન હોય, અહીંયા છોકરાઓ રીએ કારખાને, એટલે ટિફિન તો ટાઈમે પહોંચાડવું પડે, બરોબર? તો વીજું થાય છે, ગાજવાનો અમારી બાજુ નથી અહીંયા, બરોબર? કલાક ચાલ્યો, જ્યારે જે ગાજવીજ થતી હતી ને તો કાન બી બંધ થઈ જતા, એવી પરિસ્થિતિ હતી. ઘરમાં ને ઘરમાં વાતો કરો તો બી ન સંભળાય તમને, એવી પરિસ્થિતિ હતી આજે તો, બરોબર? લાઇટ પણ વહી ગઈ હતી, તો પણ રસોઈ કરી લીધી અંધારામાં ને અંધારામાં મોબાઈલની ટોર્ચથી. અને પછી હવે આપણે ટિફિન ભરી રાખી દીધું છે. અત્યારે રાજુ ટિફિન દેવા જાય છે, તો ચાલો મળીએ પછી.
તો અત્યારે વાગી ગયા છે 9:30 ને 9:30 વાગ્યા છે ને તો બી ગાજવીજ થોડું થોડું ચાલુ છે. જુઓ કેવી વીજો થાય છે અત્યારે પણ 9:30 વાગે. વરસાદ ધીમો ધીમો ચાલુ છે અત્યારે પણ. અમે લોકો નીચે કામ પરવારીને ઉપર આવી ગયા છે રૂમમાં. રાજુ દેવા ગયા છે ટિફિન, તો એ હવે ટિફિન દઈને આવશે, કેમ કે વરસાદ છે એટલે એમને મોડું થશે. આગળ પાણી બધે ભરાઈ ગયા હોય એટલા હાટો થઈને તો એ આવશે, મોડા જ ગયા છે એટલે મોડા જ આવશે. તો અત્યારે પણ વીજો એવી થાય છે ને, પણ ક્યારની તો એવી વીજો થતી હતી ને કે બીક લાગે એવી વીજો, એક ધારી વીજો ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ. એ જુઓ, અત્યારે પણ વીજો થાય છે, આ તમે જોઈ શકો છો. કોક ગાડી આવે એનો પ્રકાશ પડે છે.
એવી વીજુ થાય છે ને કે વાત પૂછોમાં તમે. અત્યારે પણ વરસાદ તો બંધ થઈ ગયો એમ લાગે, પણ છાંટા છાંટા પડે નીચે. બંધ તો નથી થઈ ગયો, પણ ગરમી બહુ હતી ને તો ગરમી ઓછી થઈ ગઈ એમ માનો ને તો બી હાજ. તો જો કેવી વીજુ થાય છે અત્યારે પણ 10:30 વાગ્યામાં પણ.